Junagadh માં ફરી એકવાર ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફર્યું. ઉપરકોટ પાછળના વિસ્તારમાં બુલડોઝર ફરી વળ્યું. ધારાગઢ દરવાજા પાસે ઓગણસાઠ ગેરકાયદે મકાનો દૂર કરાયા. અંદાજિત સોળ હજાર ચોરસ મીટર જમીન ખાલી કરાઈ. અંદાજે પચાસ કરોડ રૂપિયાની જમીન ખાલી કરાવાઈ. પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશન શરૂ કરાયું. ત્રણસો પચાસથી વધુ પોલીસ કર્મીઓ તહેનાત કરાયા. ડિમોલેશનની આ કામગીરી હાથ ધરવામાં આવી. પચાસ કરોડ રૂપિયાની જમીન ખાલી કરાવવામાં આવી. તો ગેરકાયદે દબાણો હટાવવામાં આવી રહ્યા છે. Junagadh માં બુલડોઝર ફરી વળ્યું ગેરકાયદે બાંધકામ પર.
Junagadh માં આજે દબાણવાળા વિસ્તારો છે, એમાં ખાસ કરીને ઉપરકોટની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં દબાણો થયેલા છે, તો એ દબાણો દૂર કરવા માટેનું આયોજન આજે કરવામાં આવ્યું છે. માનનીય જિલ્લા કલેક્ટર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન પ્રમાણે કુલ ઓગણસાઠ જેટલી મિલકતો છે. આ તમામ મિલકતો છે એમની પાસે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી, એટલે એમને સૌપ્રથમ કલમ એકસઠની નોટિસ આપી અને ત્યારબાદ અમે બસો બેની નોટિસ આપી અને આજે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.